અરે યાર, શું કરવું પરીક્ષામાં? શું વાંચવું એ કંઈ ખબર જ નથી પડતી.
હા યાર, હું તો કેટલી કલાક વાંચું છું છતાં પણ મને કંઈ યાદ જ નથી રહેતું.
અરે છોકરીઓ, તમે શું મૂંઝવણમાં છો?
અરે યાર, કાંઈ નહીં, અમારી બોર્ડની એક્ઝામ આવે છે.
હા યાર, શું વાંચવું, કેવી રીતે સારા માર્ક મેળવવા તે કંઈ સમજાતું જ નથી.
તમારે જરા પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણા રાજકોટમાં જ બોર્ડમાં સર્વશ્રેષ્ઠ રિઝલ્ટ આપતું ક્લાસીસ એટલે કે હમિંગ બર્ડ છે, જ્યાં તમને ભાર વગરનું ભણતર આપવામાં આવે છે અને વિષય નિષ્ણાતો દ્વારા તમને વિષયને લગતું માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે.
તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો હમિંગ બર્ડ ક્લાસીસની, ક્રિસ્ટલ મોલની સામે, ભારત પેટ્રોલ પંપની બાજુમાં, કાલાવડ રોડ, રાજકોટ.
હેલો ફ્રેન્ડ્સ, શું તમે રાજકોટમાં સારા ક્લાસીસ શોધી રહ્યા છો?
શું તમને ગણિત અને વિજ્ઞાન જેવા વિષયો અઘરા લાગે છે?
તમે પણ ટેન્થ અને ટ્વેલ્થ બોર્ડમાં સારા ગુણ મેળવી અને સારું પરિણામ મેળવવા ઈચ્છી રહ્યા છો?
શું તમને પણ બીજા અન્ય ક્લાસીસની જેમ વધારે ફી પરવડતી નથી?
ફ્રેન્ડ્સ, આવી જાઓ કાલાવડ રોડ તેમજ ક્રિસ્ટલ મોલની તદ્દન નજીક એવા શ્રેષ્ઠ humming bird classes.
Humming bird classes કે જ્યાં દરેક વિષયના નિષ્ણાત તેમજ અનુભવી શિક્ષકો છે.
જ્યાં સમયાંતરે શ્રેષ્ઠ નિષ્ણાંતો દ્વારા વિષયને અનુરૂપ માર્ગદર્શન આપવામાં આવે છે.
તો આજે જ મુલાકાત લો હમિંગ બર્ડ ક્લાસીસની, ક્રિસ્ટલ મોલની સામે, ભારત પેટ્રોલ પંપની બાજુમાં, કાલાવડ રોડ, રાજકોટ.